પોરબંદરમાં સાત અર્વાચીન ગરબાને હજુ ફાયર NOC આપવામાં આવી નથી. નવરાત્રીના આજે પ્રથમ દિવસે અર્વાચીન ગરબાને NOC ન મળતા આયોજકો ચિંતામાં મુકાયા. ચોપાટી ગ્રાઉન્ડમાં રહેલ ગરબા કપડાના પડદા છે. જો કોઈ ઘટના બને તો લોકો પડદા તોડી નીકળી શકે. પાર્ટી પ્લોટમાં યોજાયેલ આયોજનમાં આઠ ફૂટ જેટલી ઉચ્ચ દિવાલ, જો ફાયર ગેટ નજીક ઘટના બને તો પ્રેક્ષક અને ખેલૈયાઓ માટે ચિંતાનો વિષય છે. આજે જ દરિયામાં રહેલ માલવાહક જહાજમાં આગ લાગી હતી. આઠ કલાક બાદ પણ આ આગ કાબૂમાં ન આવી અને વાહણે જલ સમાધિ લીધી. જો આવી ઘટના અર્વાચીન ગરબામાં બને તો જવાબદાર કોણ? પાર્ટી પ્લોટમાં ફરતે આઠ ફૂટ જેવી દિવાલ છે. ફાયર ગેટ પણ મૂકવામાં આવ્યા છે. જો સમય સંજોગે ફાયર ગેટ વાળી જગ્યાએ આગ લાગે કે અન્ય કોઈ ઘટના બને તો આઠ ફૂટેલી દિવાલ કૂદીને લોકો કેમ બહાર નીકળે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
અ, રાજકોટ રિજનલ ફાયર ઓફિસરની સૂચના મુજબ આ વખતે જે ગરબીનું આયોજન છે એનું ટેમ્પરરી સ્ટ્રક્ચર મેળવવું અ, આ વખતે મેન્ડેટરી રાખેલું છે, જેથી અ, એની પ્રક્રિયા મુજબ અ, અમારા પોર્ટલ ઉપર અ, અરજી કરવાની રહે છે ટેમ્પરરી સ્ટ્રક્ચર માટેની. તો આજ સવાર સુધીમાં પોરબંદર કોર્પોરેશન એરિયાની છ અને એક બહારની એરિયાની એક, રૂરલ એરિયાની એક, એમ કુલ સાત અરજીઓ આવેલી છે અને હાલ ઇન્સ્પેક્શનની પ્રક્રિયા હમણાં હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ અ, આખો અભિપ્રાય જઈ અને પછી અ, મળશે. અ, રાજકોટ રિજનલ ખાતેથી જ મળશે ઓનલાઈન, એ એવું આયોજન આ વખતે કરેલું છે. અને અમે એક માર્ગ માર્ગદર્શિકા બહાર પાડેલી હતી, એમાં આ બધા સૂચનો લખેલા હતા. અમને અને મોટા મોટા જે આયોજકો છે એમની સાથે અમે અ, અઠવાડિયા અગાઉ મિટિંગ પણ કરેલી હતી. ત્યારે પણ અ, તેમના સંચાલકો છે એમને કઈ રીતે આયોજન કરવું એ બાબતનું ધ્યાન દોરેલું હતું. અ, અત્યારે તો હાલ કોઈ ઇન્સ્પેક્શન થયેલ નથી, કેમ કે સવાર સુધીમાં કોઈની અ, હાલ નિકાલ પાત્ર અરજી આવેલી નહોતી, એટલે અમારા દ્વારા હાલ તો કોઈ ઇસ્યુ થયેલી નથી. પરંતુ અમારો અભિપ્રાય જાય પછી રાજકોટથી જ ઇસ્યુ થશે અને જો અ, ગરબા આયોજકો કમ્પ્લાયન્સ ન કરે તો અમે અ, એ NOC જે પણ ઇસ્યુ થયેલી હોય તે કેન્સલ કરાવવાની અમે અ, જાણ કરી અને રાજકોટથી જ કેન્સલ થાય, કેમ કે ઇસ્યુઇંગ ઓફિસર એ હોય તો એમના તરફથી જ કેન્સલ થાય. એટલે અમે અભિપ્રાય આપીને એમની કેન્સલ કરાવી શકીએ અને પછી જે લ- અ, લગત પગલાં હોય એ લેવામાં આવતા હોય છે.